Ankleshwar Hazrat Halim Shah Datar ભંડારીની દરગાહ ખાતે સંદલ શરીફની શાનો શૌકત સાથે ઉજવણી. અંકલેશ્વર. અંકલેશ્વર શહેરના સુપ્રસિદ્ધ સૂફી સંત હઝરત હલીમશાહ દાતાર ભંડારી (રહ.) ના ઉર્સ મુબારક નિમિત્તે સંદલ શરીફની રસ્મ અત્યંત શાનો શૌકત અને અકીદત સાથે મનાવવામાં આવી હતી. આ અવસરે હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરોએ ઉમટી પડી અંકલેશ્વરની વર્ષો જૂની કોમી એકતા અને ભાઈચારાના દર્શન કરાવ્યા હતા. સજ્જાદા નશીનની નિશ્રામાં ધાર્મિક વિધિઓ. આ પવિત્ર પ્રસંગે દરગાહ શરીફના વર્તમાન સજ્જાદા નશીન સૈયદ મંસૂર અલી નાશિર અલી ઇનામદારની ખાસ ઉપસ્થિતિમાં સંદલ શરીફની તમામ ધાર્મિક વિધિઓ વિધિવત રીતે સંપન્ન કરવામાં આવી હતી. તેમના મુબારક હસ્તે આસ્થાભેર ચાદરપોશી કરવામાં આવી હતી. ઉપસ્થિત તમામ સાદાતે એકરામે અકીદતમંદોને દુઆઓ અને આશીર્વાદ પાઠવ્યા હતા. સજ્જાદા નશીન સાહેબે હઝરત હલીમશાહ દાતાર ભંડારીના જીવન અને તેમના દ્વારા આપવામાં આવેલા માનવતા, શાંતિ અને સેવાના સંદેશ પર પ્રકાશ પાડ્યો હતો. ભવ્ય જુલુસ અને સંદલની રસ્મ. પરંપરાગત રીતે શહેરના વિવિધ મુસ્લિમ વિસ્તારમાંથી નિર્ધારિત માર્ગો પરથી સંદલ શરીફનું ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. આ જુલુસમાં નાત શરીફ અને સલાતો સલામની ગૂંજ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. માર્ગમાં અકીદતમંદો દ્વારા ઠેર ઠેર પુષ્પવર્ષા કરીને સંદલનું ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફ ખાતે પવિત્ર ગિલાફ અને સંદલ પેશ કરવાની રસ્મ અદા કરવામાં આવી હતી. વિશેષ દુઆ અને રોશનીનો શણગાર. દરગાહના ખાદિમ અને અનુયાયીઓ દ્વારા વિશ્વમાં શાંતિ સ્થપાય, દેશ પ્રગતિ કરે અને ભાઈચારો જળવાઈ રહે તે માટે વિશેષ દુઆ માંગવામાં આવી હતી. ઉર્સના આ પાક અવસરે દરગાહ પરિસરને આકર્ષક રોશનીથી ઝળહળતું કરવામાં આવ્યું હતું, જે આવનાર ઝાયરીનો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. કોમી એકતાનું અજોડ પ્રતીક. હઝરત હલીમશાહ દાતાર ભંડારીની દરગાહ વર્ષોથી અંકલેશ્વરની ગંગા જમના સંસ્કૃતિનું જીવંત પ્રતીક રહી છે. અહીં માત્ર મુસ્લિમ સમાજ નહીં, પરંતુ અન્ય સમાજના લોકો પણ અતૂટ શ્રદ્ધા સાથે શીશ ઝુકાવે છે અને પોતાની માનતાઓ પૂરી કરે છે. વ્યવસ્થા અને સુરક્ષા. સંદલ શરીફની પેશંગી અને જુલુસ દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટે સ્થાનિક પોલીસ પ્રશાસન અને દરગાહ કમિટીના સ્વયંસેવકો દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. આયોજકો દ્વારા આવનાર તમામ ઝાયરીનો, શ્રદ્ધાળુઓ માટે નઝરો નયાઝ અને પીવાના પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
आज हज़रत हलीम शाह दाता भंडारी रहमतुल्लाह अलैह का 442वां उर्स शरीफ और संदल शरीफ मनाया जा रहा है। इस मुबारक मौके पर मैं अंकलेश्वर के बाशिंदगान को मेरी दिली मुबारकबाद पेश करता हूँ और हम सबके लिए खुशहाली और नेक अमली की दुआ करता हूँ और हिंदुस्तान में अंकलेश्वर में चैन अमन बरकरार रहे और उसी तरह पूरे हिंदुस्तान और पूरे आलम में चैन अमन, दुनिया आलम में चैन अमन बरकरार रहे, ऐसी मेरी दिली ख्वाहिश है और मेरी दुआ है।
आमीन आमीन, माशाअल्लाह, बहुत।